નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે એક એવા મુદ્દા પર વાત કરવી છે. આમ તો આપ સૌ જાણો છો કે જળ જમીનને જોરું કજિયાના ચોર, પરંતુ શું વાસ્તવિક એક ગરીબ ખેડૂતને જમીન માટે તેની સાથે અત્યાચાર થાય અથવા રહસ્યમય ગુમ થાય અને એની વાતો વહેતી થાય એ કેટલા હદે સત્ય છે? જો કે આ બધી વાતોની અમે પુષ્ટિ અત્યારે એટલા માટે નથી કરી રહ્યા કે પોલીસે આમાં તપાસ બરાબર કેમ નથી કરી, આમાં આ વારદાતમાં શું થયું છે સમગ્ર ઘટનામાં, પરંતુ અમે તમને એક રેકોર્ડિંગ ચોક્કસ સંભળાવીશું. સનાતન ધર્મના સાધુ સંપ્રદાયનો કિસ્સો છે. તો વિસ્તારથી વાત કરીએ આ મુદ્દા પર, તો તેર અગિયાર બે હજાર સોળમાં એક વ્યક્તિ લીમડા ગામમાંથી ગુમ થાય છે. આપ સૌ જાણો છો કે લીમડા ગામમાં વિશ્વની સૌથી મોટી પારુલ યુનિવર્સિટી આવેલી છે અને આપ સૌ જાણો છો કે પારુલ યુનિવર્સિટી હોય એની સામે સિગ્મા, એની સામે તમે જાણો કે સોસાયટી, બિલ્ડર લોબી, આ તમામ અત્યારે ડેવલપર્સ આ રોડ પર ખૂબ વધી રહ્યા છે, જેના કારણે ત્યાંની જમીનોના ભાવ દિવસે દિવસે વધી રહ્યા છે. સ્વાભાવિક છે, જ્યારે જમીનોના ભાવ વધે ત્યારે જેની જમીન રોડ ટચ હોય અને ખરી એ ખેડૂત ગરીબ હોય, નબળો હોય, ત્યારે ભૂમાફિયાઓ દ્વારા તેને દબાવવાનો પ્રયત્ન જરૂર કરવામાં આવે. આ વિસ્તારથી તમને સમગ્ર રેકોર્ડિંગ જે અમારી પાસે આવ્યું છે, આ રેકોર્ડિંગ અમે તમને સંભળાવવા જઈ રહ્યા છે. પરંતુ તેર અગિયાર બે હજાર સોળના રોજ લીમડા ગામમાંથી જે વ્યક્તિ ગુમ થયો છે તેનું નામ છે ગોપાલ ભારતી નારાયણ ભારતી ગોસ્વામી. આ જેની જમીનનો સર્વે નંબર એક હજાર અઠ્યાવીસ, એક હજાર ઓગણત્રીસ, તેર પાસઠ અને તેર અડસઠ છે. આ ચાર સર્વે નંબરવાળી જમીનના માલિક જે રોડ ટચ જમીન હોવાથી તેનો ભાવ કરોડો રૂપિયા આજે બોલાઈ રહ્યો છે, પરંતુ તેર અગિયાર બે હજાર સોળના દિવસે રહસ્યમય ગુમ થયેલા આ ગોપાલ ભારતી અત્યાર સુધી કેમ શોધાયા નથી? આ ગોપાલ ભારતીનું મર્ડર થયું છે? આ ગોપાલ ભારતીની રહસ્યમય લાશ ક્યાં છે કોઈને જ ખબર નથી. જેને ખબર છે તે લોકો કદાચ પોલીસ પકડથી દૂર છે. શું થયું છે આ સાધુના દીકરા સાથે? તેમની મોટા ભાઈ એટલે કે નગીનભાઈ, જે લીમડા ગામમાં રહે છે, ગોપાલ ભારતીના મોટા ભાઈ છે. આ વાતની જાણ સાધુ સમાજમાં પસરે છે અને બહુ જ મોડું થઈ જાય છે. ત્યારે ડાકોર ખાતે આવેલા ગુરુવંદના આશ્રમના મહારાજ રણછોડ બાપુ એક સાધુના દીકરા તરીકે એક સાધુ સાથે અત્યાચાર થયો હોય ત્યારે નગીનભાઈ સાથે વાત કરે છે કે સમગ્ર ઘટના મને વિસ્તારથી કહો, શું થયું હતું તમારા ભાઈ સાથે? ત્યારે નગીનભાઈ જે રેકોર્ડિંગમાં કહે છે એ તમે આગળ સાંભળજો. પરંતુ અમે તમને આ અહેવાલ બતાવવાનું મુખ્ય કારણ એ છે કે હજુ પણ આ જમીનમાં અનેક વિવાદો છે. આ જમીન આ ખેડૂત એટલે કે ગોપાલભારથી તેના લાગતા વળગતા જે કંઈક લોકો છે, જેના આ સાત બારમાં નામ પહેલા હતા, આજ દિન પહેલા, એ લોકો એ કેટલા લોકો સાથે દસ્તાવેજ કર્યો છે, કેટલા લોકોને હક કબજો તેમજ ગીરો લખાણ કરીને આપેલું છે. આવા અનેક કાગળો લઈને આજે પણ લોકો ફરી રહ્યા છે. જોકે અમે તમને વિસ્તાર વાઇઝ અહેવાલ બતાવીશું. અમારી પાસે જે કંઈક આ અહેવાલના બતાવવા માટે, એટલે કે આના પછીના અહેવાલો બતાવવા માટે અમારી પાસે જે કંઈક પુરાવા રૂપી અમારી પાસે આવ્યું છે એ અમે તમે મૂકવાના છે. ફિલહાલ અત્યારે વાત એ છે કે ગોપાલભારતીનું મર્ડર થયું છે કે ગોપાલભારતી ગુમ થયા છે. વડોદરા શહેર પોલીસ સક્ષમ છે, જ્યારે આ રૂરલ વિસ્તાર છે એટલે વડોદરા ગ્રામ્ય પોલીસ લાગે, તો ગ્રામ્ય પોલીસે કદાચ તેની તપાસમાં ચૂક કરી છે. વાઘોડિયા પોલીસ સ્ટેશન હદ વિસ્તાર લાગે છે, વાઘોડિયા પોલીસ કઈ જગ્યાએ ચૂક કરી રહી છે? હવે આ અહેવાલના માધ્યમથી શું આમાં અમદાવાદ ક્રાઇમ, ગ્રામ્ય એલસીબી, ગ્રામ્ય એસઓજી કે પછી સીઆઈડી ક્રાઇમ કદાચ આ તપાસ કરવા ઉતરે તેમ છે. કારણ કે ફિલહાલ અત્યારે આ જમીન અંદાજિત પંદરથી સત્તર કરોડ રૂપિયાની થઈ ગઈ છે. આ જમીનમાં બે થી ત્રણ દસ્તાવેજ થયા છે, એ અમે તમને બીજા અહેવાલમાં બતાવીશું. ફિલહાલ આ રેકોર્ડિંગ સાંભળો અને આ સાધુના દીકરા સાથે જે અત્યાચાર થયો છે, જે અન્યાય થયો છે, આમાં કેટલા લોકો આરોપી છે એ અમે તમે ખુલાસા સાથે બીજી વાર એની વાત કરીશું કે કેટલા લોકો સૂત્રો પ્રમાણે આ જમીનના પ્રકરણમાં જોડાયેલા છે. પરંતુ અત્યારે તો રેકોર્ડિંગમાં જ જે બોલી રહેલા બંને સાધુ એક સંત છે, જ્યારે બીજા પરિવારજન છે, એ તમને સંભળાવવા જઈ રહ્યા છે. પારુલ યુનિવર્સિટીના બિલકુલ કમ્પાઉન્ડ એટલે કે ગેટને અડીને જ્યારે આ જમીન હોય ત્યારે સ્વાભાવિક છે કે આ જમીન કરોડો રૂપિયામાં બોલાતી હોય, લોકોની નજર હોય. શું એના કારણે આ ગોપાલભારતીને ગુમ કરવામાં આવ્યા છે? શું એના કારણે ગોપાલભારતીનું રહસ્યમય કોઈ મોત કર્યું થયું છે અને અત્યાર સુધી તેમની લાશ નથી મળી? શું ગોપાલભારતી ક્યાં છે? ગોપાલભારથી જ્યારના ગુમ થયા ત્યારબાદ તેના વાલી વારસોએ દસ્તાવેજ કોને કરી આપ્યો, કેમ કરીને આપ્યો? એક બાજુ દસ્તાવેજ થાય છે, થોડાક સમય પછી તેમના વાલી વારસો એવું પણ કહે છે કે અમને મારઝૂડ કરી મારી નાખવાની ધમકી આપવામાં આવી અને આ દસ્તાવેજ કરવામાં આવ્યો, તેના નામ પણ બોલે છે. તો શું એ લોકો જ કદાચ આ ગોપાલભારતીના રહસ્યમય ગુમમાં જવાબદાર છે? અનેક સવાલો છે. અમે પોલીસને કહીએ છીએ, અમે બધું જ લેખિત જે અમારી પાસે છે એ મૂકીશું, પરંતુ અહેવાલથી પોલીસ કેટલી સતર્ક થાય છે અને આ કેસમાં કેટલો ઇન્ટરેસ્ટ લે છે તે જોવાનું રહ્યું. ફરીથી જલ્દીથી બીજા અહેવાલમાં મળીશું, ત્યાં સુધી મને મારા સાથીને રજા આપશો. ધન્યવાદ, નમસ્કાર. અને હા, આ રેકોર્ડિંગ સાંભળ્યા પછી જો આ સાધુ સાથે ખરેખર અત્યાચાર અને અન્યાય થયો હોય, એના પરિવારને ન્યાય મળવો જોઈએ એવું તમને લાગતું હોય તો કોમેન્ટ જરૂર લાગ કરજો અને આ વિડીયોને શેર જરૂર કરજો, કારણ કે આપણા મુખ્યમંત્રી ખૂબ જ દયાવાન છે, કાયદાના જાણકાર છે અને પ્રજાની પડખે ઊભા રહેનાર છે, જેથી કરીને આ પરિવાર પર દયા આવે અને આપણા ગૃહમંત્રી કદાચ આદેશ કરે કે આ સાધુના દીકરા સાથે થયેલા અત્યાચારને ફરીથી ઉજાગર કરીને આ કેસને તટસ્થ રીતે તપાસ કરીને ન્યાય આપો. ધન્યવાદ, નમસ્કાર.
હેલો હેલો,
હા બોલો.
હા, જય જય શ્રી રામ.
જય શ્રી રામ, બોલો. કોણ?
હા, હું ગુરુ વંદનામાંથી મહારાજ બોલું છું.
હા
હા, હવે આપ જે લીમડા ગામમાં રહો છો ને?
હા.
અચ્છા, હવે લીમડા ગામમાંથી એક ચાર પાંચ વર્ષ પહેલા એક મર્ડર થયેલ.
હા.
હવે મર્ડર વિશે જે થયેલું એ અમારા સાધુ સમાજમાં એક સાધુનું મર્ડર થયું છે.
હા.
હા, તો એ સાધુ સમાજના મર્ડર જે થયું તે એક શા કારણથી થયું છે અને આજ સુધીમાં હજુ કોઈ એનું રાજ સમજાયું નથી અને ભીનું સંકેલાઈ ગયું છે એવી વાત અમારા ગુરુ વંદના સાધુ સમાજ જે અમારે ચાલે છે એમાં આ વાત થઈ.
હા હા
એટલે હું આપની પાસે જાણવા માંગુ છું કે આપના ઘરનો જ એક વ્યક્તિ ગુમ થયેલાનું નામ પેલું કરીને અને ખરેખર થયેલું છે મર્ડર.
હા હા.
તો હા, સમય, હા સમય થયો છે, પાંચ છ વર્ષ થયા.
અવાજ કપાય છે સાચું. હા.
ભલે પાંચ છ વર્ષ થયા, પણ આ એક અમારા સાધુનું ખૂન થયું છે, સાધુ સમાજનું ખૂન થયું છે.
હા
અને જો આવી રીતે ખૂન થાય તો આપણું અસ્તિત્વ નથી રહેતું.
હા હા બરાબર.
હા, તો હું આપને એક મારા સાધુ તરીકે, એક મારા ગોસ્વામી તરીકે, ભલે નાથ નવનાથ રામાનંદી હોય કે ગોસ્વામી હોય, ગરી હોય, પરી હોય, ભારતી હોય, તો એ આપણા સાધુ છે ગમે તેમ તો.
હા હા હા. હા.
તો આ આપણા ગુરુ વંદના છેક દિલ્હી સુધી પહોંચેલું આપણું આ મહાસભા છે.
હા
હા, એમાં હું કારોબારી છું,
હા.
એટલે હું આપની પાસે આટલું થોડુંક જરાક જાણવા માંગુ છું. તો આપને એમાં આપણો હિતેશ છું, હું સાધુ છું, હું પોતે પણ.
હા હા હા
તો આપણા સાધુ સમાજમાં આવી રીતે લોકો કદાચ આપણને ધાક ધમકી હા ના કરીને કદાચ આપણને એવી રીતે કરી અને ગુમ થયા છે અને પછી એનું મર્ડર થયું, આવી એક જાણ થઈ છે. તો આપ એમાં સાથ સહકાર આપ આપો તો આપના કલ્યાણ માટે છે આ.
હા, બરાબર.
તો આપ એનું કંઈક સજેશન આપશો?
હા, સજેશન તો આપું. તમને નંબર પેલો મારો ક્યાંથી મળ્યો એ કોણ?
આ આ નંબર એક સેવક દ્વારા મળ્યો છે.
યુવક દ્વારા મળ્યો.
હા
હવે એ ભાઈનું એવું છે
હા.
કે આપણું શુભ નામ?
મારું નામ રણછોડદાસ બાપુ.
રણછોડદાસ બાપુ.
હા જી.
ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ, ઓમ નમો, જય શ્રી રામ, જય શ્રી રામ, શ્રી રામ.
હવે આમાં શું થયેલું કે આ ગોપાલભાઈ, ગોપાલભારથી નારાયણ ભારતી ગોસ્વામી એનું આખું નામ, જે ભાઈ જો આજે સાડા છ વર્ષ જેવું થયું.
હમ બરાબર. હમ
પણ આમાં શું છે કે સામેવાળી પાર્ટી એમ ઓન રેકોર્ડ પર કશું જ છે નહીં, પણ આ જમીન બાબતે મર્ડર થઈ ગયેલું છે.
બરાબર. બરાબર.
એટલે હવે એની લાશ પણ આજ દિન સુધીમાં મળી નહીં કે હયાતી છે એવું પણ નથી મળ્યું.
હા હા.
હવે એને આ ભાઈની જમીન રોડ ટચ હતી.
હમ
હવે આ જમીન રોડ ટચ હતી એટલે જમીન બાબતે જ આનું મર્ડર થયું છે એવું સમજી લો ને.
હા હા, એ તો મર્ડર થયું છે તો ચોક્કસ વાત છે.
પણ એની હા, એની લાશ થઈ પણ આજ દિન સુધી મળી નહીં.
બરાબર.
હા, હવે એની આ ભાઈની ગોપાલભાઈ ખરા ને, એમની જમીન વડોદરા વાઘોડિયા મેઇન હાઈવે પર જ છે
બરાબર.
અને એ જમીન માટે આ બધું બનેલું છે.
હા, તો આમાં તમને તો કદાચ જાણ હશે, તમે એમના ભાઈ થાવ.
ભાઈ તો
બરાબર. અને આ ભાઈ મોટો ભાઈ છે તમારા?
ના, આ જે ગોપાલ છે એ નાનો છે મારાથી, હું મોટો છું.
હા હા, એટલે થોડું એટલે ભલે તમે મોટા હોય એ, પણ એમ કે ભાઈ તો ખરા ને આપડા.
હા, સગા ભાઈ.
હા, તો આપણે આ આપણને થોડી ઘણી આમ થોડી શંકા તો ખરી ને કે આ જમીન વિશે એક જમીન હડપ કરવા માટે થઈ.
હા, સો ટકા. હા હા
હા, અને આ બધું કારસ્તાન કરી અને પછી ગુમ થયા છે એવું એક અફવા ઉડાડી,
હા
અને ખરેખર થયેલું છે આ ખૂન, મર્ડર થઈ ગયું છે.
હા, ખૂન થયેલું.
તો આમાં તમને આમ શક કોઈ ખરો?
હા હા,
કોના કોના ઉપર?
એમાં શું છે કે આ જમીન માટે આની એક ભરવાડો છે,
હા, શું નામ છે?
આખું નામ તો નહીં ખબર પડે. વિશાલ ભીમા, વિશાલ ભીમા ને એક વિશાલ ભીમા, પછી બીજો કોણ, જયેશ ઉર્ફે દોરુ,
હા, હા,
પછી વિક્રમ, વિક્રમ ખરા ને વિક્રમભાઈ ધુડાભાઈ, આ આખી ગેંગ છે.
હા, બરાબર.
અને બીજા પણ એમ અંદર અંદર ખાનગીમાં બીજા બી છે,
હા, બરાબર.
કારણ કે આની બાજુમાં શું છે કે એક વાણિયા છે, વાણિયાની જમીન છે, એને આ ભાઈની જમીન પચાવી પાડેલી છે અને એને બે હજાર સ્ક્વેર ફૂટ દબાવી, બે ત્રણ હજાર સ્ક્વેર ફૂટ દબાવી અને એ ભાઈનું પણ હમણાં શંકાના ડાયરામાં તો છે, યોગેશભાઈ કરીને છે.
હા હા હા, બરાબર. હા
એ હું રાજકારણી, થોડા રાજકારણીની જોડે ફરતા છે અને આમાં આ બધા જ આવે આ લોકો.
હા હા હા, બરાબર
એ યોગેશભાઈ સુબોધભાઈ કાપડિયા કરી છે, એ ખાલી પૈસા ખર્ચી ગયા ને એ પોતે ના કરી શકે, હું તમને સો ટકાની ખાતરી આપું.
બરાબર. હા, ના ના, સાચી વાત છે. એટલે તમે તો મારા સાધુ છો, મારા તો અમારું અંગ છો તમે. એટલે અમને થોડુંક એમ કે એક સાધુ નું આ રીતે થતું હોય તો પછી આખી દુનિયાની અંદર સાધુ જેવું નામ નહીં રહે. અને આ લોકો ભલે એ લોકો તમને ધાક ધમકી, હા ના, તમારી જમીન પડાવવા માટેની આ બધી પ્રક્રિયા કરી છે અને કદાચ તમારી જમીન હાવ મફતના ભાવમાં પણ કદાચ લઈ લીધી છે, કદાચ પૈસા આપ્યા હોય કે ન આપ્યા હોય.
હા તો ના જ. હા, મફતના ભાવમાં એટલે શું કર્યું, આ મારો એક ભત્રીજો છે, એને આ લોકોએ એટલો પીવા ઉપર ચડાવી દીધેલો છે અને બધું પીવડાવી પીવડાવી બોગસ પાવર ઓફ એટર્ની બનાવી
હા, બરાબર. હા હા, બોગસ, બરાબર.
અને પાછી તારીખમાં પાવર ઓફ એટર્ની બનાવી નોટરી અને એને એની મારફત દસ્તાવેજ કરી લીધો.
હા, દસ્તાવેજ કોને કરાયો?
વિશાલભાઈ ભીમાભાઈ ભરવાડ.
બરાબર. હા હા, પછી બીજા કોઈએ પછી એ વિશાલભાઈ પાસેથી કોઈ બીજાએ કોઈ લીધી જમીન કે?
હા, વિશાલભાઈ પાસેથી લીધી રાજેન્દ્રભાઈ નારાયણભાઈ પટેલ.
બરાબર. એટલે એમાં એમને એટલે આ એક જમીન ફ્રોડ કેસ બનાવી અને તમારી પાસેથી ધાક મૂકી રાખીને તમારી પાસેથી એને પાવર ઓફ એટર્ની કરી અને દસ્તાવેજ કરાવી દીધો.
હમ હા, એ મારા ભત્રીજા પાસે, મારી પાસેથી એક ના આવે, કારણ કે આ મારો ભત્રીજો છે ને કિન્નત થઈ ગયો છે આ લોકોની જોડે જોડે. આને પીવડાવી પીવડાવી આજની તારીખે એને પોતાનું ખાવાનું ઠેકાણ નથી.
હા હા, હવે અમે તમને આ સાધુ સમાજ સહકારને સાથ આપવા અમે તૈયાર છીએ.
બરાબર
તમે ચિંતા ના કરશો, તમને કોઈ આંગળી નહીં અડાડી શકે.
બરાબર.
તમને કોઈ ધાક ધમકી જો આપે ને તો તમે એને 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 ધાક ધમકી આપે તો એનું ફોટો બોટો જે તમે પાડી લેજો અને તમે કોઈ ચિંતા ન કરશો.
હમ ચોક્કસ,
અને અમે તમારી પાસે કદાચ આવીએ તો સાથ ને સહકાર તમે અમને જરાક આપજો, બરાબર છે?
સો ટકા.
તમારી જમીનનું તમને વળતર પણ થોડું ઘણું અમે અપાવડાવશું.
હા
પછી શું છે ફ્રોડ હશે તો આપણે પાછી પણ લઈ લઈશું, બરાબર છે?
હા હા,
અને કોઈ પણ પ્રકારની તમે બીજી કોઈ ચિંતા ન કરતા.
ચોક્કસ ચોક્કસ.
હા, અને અમે કદાચ બે દિવસમાં આવશું, આ પૂનમ જાય રક્ષાબંધન જતી રહે ને પછી અમે તમારી પાસે આવશું.
હા, હવે હું એક તમને પૂછું, તમે અત્યારે હાલ રહો કયા ઘડી?
હા, અત્યારે હું અત્યારે હાલમાં ડાકોર રહું છું.
બરોડા ડાકોર રહો છો?
હા હા, મારે ગાદી છે, ગુરુ ગાદી છે.
બરાબર. એવું ડાકોર તો હું તો ઘણી વાર આવું છું ડાકોર.
તો પછી રામજી મંદિર.
હા હા હા
હા, કાલે આવો તો આવો, welcome. મારા તમે મારા સંત છો, મારા સાધુ છો, મારા ગોસ્વામી છો, હું રામાનંદી છું, પણ ઓલ are equal for us, આપણા માટે બધા હરખા.
હા, એ તો ખ્યાલ આવી ગયો તમારે ત્યાં. હા
મારે સાધુ સમાજ તો મારે બધા, કારણ કે અમારા ગુરુ વંદનાની અંદર ગરીબ ફરી ભારતી રામાનંદી હોય, કુંડળિયા હોય, ભામાજિયા, ગમે તે કોઈ પણ હોય, સંત એટલે સંત, સાધુ એટલે સાધુ.
હા,
એને સાથ ને સહકાર આપો એ અમારું કર્તવ્ય છે, એ અમારી ફરજ છે.
ના પણ આ તો પણ આ તો મને ખબર નહીં ને કે ત્યાં હું ડાકોર ઘણી વાર આવું છું, પણ એમ જો હાલ હોય તો હું તો મુલાકાત કરું.
હા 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 હા,
મારો તો એક નિયમ છે કે એકવાર મુલાકાત તો કરવી એમ.
ના ના, ચોક્કસ તમે કાલ આવો તો welcome.
ના, કાલે તો નહીં હોય, કાલે તો બેન આવે, બધા જવાનું આવવાનું હોય એટલે હમણાં નહીં હવે. પણ હું હવે જસ્ટ ફરી વખત હું ડાકોર આવીશ ત્યારે સો ટકા તમારી મુલાકાત કરીશ.
હા, અને તમે જે તમે કહો છો ને કે મારી પાસે પાવર ઓફ એટર્ની લઈ લીધો કે દસ્તાવેજ કર્યો કે બાનાખત કર્યો કે હા ના, એ તમારી પાસે જો ઝેરોક્ષ કોપી બોપી હોય,
હા, ના, આ લોકોએ કશું જ નથી આલ્યું. આ વિશાલ ભીમા ભરવાડ, જ્યાં ચાર ભરવાડની ગેંગ છે ને, આ લોકોએ કોઈ જ વસ્તુ આમ.
એનું નામ ભરવાડની ગેંગ છે,
હા, આ લોકો મેન તો ભરવાડ જ ને.
બરાબર. તો એક એક તો તમે નામ વિશાલ કરીને કહો છો, તો બીજા કોણ?
વિશાલ ભીમા ભરવાડ, જયેશ ઉર્ફે ચોરુ,
હા, જોરું, બરાબર. પછી હા,
જયેશ ઉર્ફે ચોરુ, પછી વિક્રમ ધુળા અને ચોથા નામ વિજય.
બરાબર બરાબર. તો આ બધા તમને અવૈધ તમારી પાસેથી પાવર ઓફ એટર્ની લઈ અને જમીન બીજાને વેચી દીધી.
હા, એ લોકોએ જમીન લીધી, આનું બધું પતાવી અને સીધું આ લોકોએ વેચાણ કરી દીધી.
હા, બરાબર. એટલે તમને જૂજ પૈસા આપી તમને સમજાય માર્યા અને ધાક ધમકી તમારી આગળ સહીઓ લઈ લીધી,
હા, એટલે હવે પેલા છોકરાઓને જે કોઈ ગણો કે ધમકી પીવડાવ્યું, પણ મતલબ આ લોકોએ બધું.
તો દસ્તાવેજ કરાયો.
હા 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 હા, પણ જે પાવર ઓફ એટર્ની બનાવી છે ને એ પણ બોગસ છે.
સારું. હા, પાવર ઓફ એટર્ની બોગસ છે એમ?
હા, બોગસ જ. નોટરીથી દસ્તાવેજ કરો, નોટરી તો માન્ય નહીં દસ્તાવેજ.
હા, નોટરી તો માન્ય છે જ નહીં. દસ્તાવેજ કરવા માટે નોટરી એ માન્ય નથી.
આ તો નોટરી કરેલી છે પાવર ઓફ એટર્નીની.
પાવર તો પાછો પણ ખેંચી શકે માણસ.
અને પણ એ ગોપાલભાઈ તો અત્યારની આ લોકો પાછલી તારીખમાં પાવર દસની ત્યાં
હા હા
નોટરી પર પાછલી તારીખમાં કરાવેલી છે. આ લોકોને શું કર્યું, આ લોકોને બહુ ખબર નહીં.
હા
જે ગોપાલભાઈ નો બીજો છોકરો છે ને, એને એટલું બધું કોઈ જ્ઞાન નતું.
હા હા
એને એમ કહેલું કે તમે એમ કે સહી કરી દો, હું તમારા નામે જમીન કરાવું, વારસાઈ કરાવી દઉં એમ.
હા,
આ લોકોને તેને આવી રીતે કરેલું.
એ ચાલબાજી રમ્યા.
હમ
ના ના, બરાબર છે. કારણ કે એક મજબૂરીનો લાભ લીધો છે એક સંતને, સાધુ સાધુનો એક આ લોકો એ ગેરલાભ એવો લીધો કે આ શું કરી શકવાના છે, અને આ જમીન પડાવી આપણે સારી કિંમતમાં વેચીએ અને આમને જૂથ પૈસામાં આપીને દારૂ ચડાવી દીધા
હમ હા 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 હા
અને અવૈધ દસ્તાવેજ કર્યો અને ખોટી પાવર ઓફ એટર્ની ખોટી લખી અને પાવર ઓફ એટર્નીથી દસ્તાવેજ કરી નાખ્યો.
હા હા, નોટરી કે રજીસ્ટર નથી કરેલો, નોટરી કરેલી છે પાવર ઓફ attorney.
હા હા હા, તમે notary Power of attorney notary કરી અને રજીસ્ટર નથી કરી, પણ રજીસ્ટર તો વિશાલે રજીસ્ટ્રેશન કરાવી આપ્યું ને.
હા હા, એટલે નોટરી કરાવી વિશાલે આ બધા આ છોકરાઓને કે હું તમારું નામો લાવી આપું છું આવું કરીને એ કરાવડાયેલું, અને આમની જ ખોટી પાછા એના પપ્પાની.